હિસાબ તો તમારે ને તમારા બાપને બેન દેવાનો છે. ક્યાં જાઓ? તમને શું લાગે સમાધાન થઈ જાય એમ? ના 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 ના, ये जंग छिड़ गई, ये अब नहीं रुकेगी.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે જે બની ગુજરાત ભાઈ છે અને તેમનો વિવાદ મિત્રો અત્યારે જે અલ્પેશ દોલરિયા, જયરાજસિંહ બાપુ જાડેજા અને ગણેશ જાડેજા સાથે ચાલી રહ્યો છે, તો આ વિવાદ પણ મિત્રો હવે ધીમે ધીમે વધતો જઈ રહ્યો છે. કારણ કે મિત્રો હવે જે બની ગુજરાત ભાઈ છે તે મિત્રો હવે લડી જ લેવું છે તેવા મૂડમાં છે અને તે મિત્રો પોતાની યુટ્યુબ ચેનલમાં મિત્રો જયરાજસિંહ બાપુ અને અલ્પેશ દોલરિયા વિશે મિત્રો અત્યારે ઘણી બધી વાતો છે. તેમની મિત્રો આખી કુંડલી વિશે મિત્રો તેમની પોતાની યુટ્યુબ ચેનલમાં વાત પણ કરી છે. તમને મિત્રો ના ખબર હોય તો હું તમને જણાવી દઉં કે આ વિવાદ મિત્રો ગોંડલની સીટના કારણે થયો હતો. જોકે મિત્રો આપણે આ વિડીયો કોઈના પક્ષમાં અથવા તો કોઈના વિરોધમાં બનાવતા નથી, આ ફક્ત મિત્રો આપણે વિડીયો ફક્ત મનોરંજનના માટે બનાવીએ છીએ. તો અત્યારે મિત્રો જે બની ગુજરાત ભાઈ છે તેમનું મિત્રો અત્યારે એવું કહેવું છે કે તમારે માફી માંગવી જ પડશે, આના સિવાય તમારે કોઈ પણ જાતનો છુટકારો નથી. હવે આના કારણે પણ મિત્રો આ જે વિવાદ છે હવે આ ધીમે ધીમે વિવાદ વધતો હોય તેમ પણ લાગી રહ્યું છે. હવે આ વિવાદ મિત્રો શેના કારણે થયો હતો જો એની એકદમ મિત્રો આપણે ટૂંકમાં વાત કરીએ તો જે અલ્પેશ દોલરિયા છે તેમણે મિત્રો એવું કહ્યું હતું કે 2027ની ચૂંટણીમાં અમે ગણેશ જાડેજાને અમારા ખંભે બેસીને ધારાસભ્ય બનાવીશું. હવે આવું જ નિવેદન જે મિત્રો જે બની ગુજરાત ભાઈ છે તેમને પણ આપ્યું હતું કે 2027ની ચૂંટણીમાં અમે પટેલ સમાજના કોઈ પણ ભાઈને ધારાસભ્ય બનાવીશું. હવે આના કારણે મિત્રો પોલીસે જે બની ગુજરાત ભાઈ છે તેમની ઉપર મિત્રો કાર્યવાહી કરી હતી ને તેમને મિત્રો પોલીસ સ્ટેશન પણ બોલાવ્યા હતા. હવે ત્યારથી જ મિત્રો જે વિવાદ છે એ ચાલુ થયો છે. તો હવે મિત્રો તમારું વાત વિશે શું કહેવું છે તમે જરૂરથી મિત્રો નીચે કમેન્ટમાં લખીને જણાવી શકો છો. તો આજ માટે આપણે આટલું જ રાખીએ છીએ. જો તમને વિડીયો ગમે તો લાઈક કરી નાખજો, આપણી યુટ્યુબ ચેનલમાં જો નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. તો મળીએ નવા વિડીયોમાં.